જેને પડી જાય ને એને બેસી જવાનું, પડી જાય એને લઈને બેસી જવાનું. અય, ચમચી પકડવાની નથી. રેડી, હાલો મૂકી દ્યો. હવે છે ને ચમચી પકડવાની નહીં, લીંબુ મૂકવાનું, અડવાનું નથી એકેય વાર. ના, એ ભલે પડી પાછળ. હા, એ ભલે પાછળ બેસી જાઓ, પાછળ બેસી જાઓ, એની એની પાછળ બેસી જાઓ. અને જો ચમચી લીંબુ જેનું પડી જાય ને એને સાઈડમાં આવીને પાછું બેસી જવાનું મૂકીને, બરાબર? એને લીંબુને અડવાનું નથી, ચમચીને અડવાનું નહીં. ચાલુ થઈ જાય ને ગેમ પછી. રેડી? હાલો, ક્યાં તારો વારો? હાલ, એનો આવી ગયો. હાલ, તું તાર જવું છે? પગ દુખશે નહીં ને? અને આમાં જો આજની તારીખમાં કોઈ પડે ને એટલે કોઈએ નામ નથી લેવાનું કોઈનું, ઈ જ ઊભા થઈ જો. અય, તું એક જ જગ્યાએ બેઠી રહેત બટા, તું એક જ જગ્યાએ બેઠી રહેત, ગમે ત્યાં જ્યાં બે ત્યાં. હલો, આ બાજુ, આ બાજુ, ચાર ઓલી બાજુ, ચાર આ બાજુ. હલો, આ બાજુ જોવો. ચાલો, ઊભા રહેજો. હલો, તૈયાર તૈયાર. હું સીટી મારું પછી જ ચાલુ થાય.